ધોરાજીમાં ડાઈંગ ઉધોગના પાઈપનો ભારે વિરોધ કરવામાં આવ્યો છે. તોરણીયા જેતપુર ડાઈંગ ઉધોગના પાઈપનો ભારે વિરોધ કરાયો છે. પોરબંદરના દરિયા સુધી પાઇપ પહોંચે પહેલા જ વિરોધ સામે આવ્યો છે. ધોરાજી પંથકના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતોની જમીનમાંથી પાઇપ પસાર કરાતા ભારે મુશ્કેલી સર્જાઈ, જ્યાં ખેતરમાં જેસીબી સહિતના સાધનો પહોંચતા વિરોધ કરવામાં આવ્યો છે. જેસીબીના મશીનને રોકવા માટે મહિલાઓ પાવડામાં બેસી ગયા, જ્યાં ઉબેણ ડેમને કેમિકલ યુક્ત બનાવી નાખ્યા હોવાના પણ આક્ષેપ સામે આવ્યા છે.
ઉતારજો, તમે કોન્ટ્રાક્ટર છો, તમે ઉતારજો, જે થાય કરી લ્યો એમ કહો છો, શું છે? કેના કહેવાથી કહો છો એ તો કયો.
મારો અધિકાર મારો અધિકારી આવે જ છે, એને બાઈક દેવાની હોય.
એમને તમે આવી વાત કેમ કરો છો? મીડિયાને કેમ દબાવવાના પ્રયત્ન કરો છો?
કોને તમે આવ્યા હતા એટલે કહું છું કે આવી ગયો એમ પાછા.
પણ મીડિયાનું તો કામ છે, પણ તમે દબાવવાના કા પ્રયત્ન કરો છો મીડિયાને? તમારું નામ શું છે ભાઈ? આ તમે આમાં શું કરો છો?
દિલીપભાઈ છે મારું નામ.
અમારો તમારો કોન્ટ્રાક્ટ શું છે એ તો કયો. આ તમે મીડિયાને દબાવવાના પ્રયત્ન કરો છો કે કેમ ઉતારો છો નકલે?
અરે દબાવવાનો પ્રયત્ન જ કરતો, સમજે, દબાવવાનો પ્રયત્ન મારે કરવા તો નથી.
તો તો આવી વાત કેમ કરો છો તમે એ તો કયો. તમારા આ કહેવાનો હક ક્યાં છે મીડિયાને કે તમે કેમ ઉતારો, શું કરો છો? એટલે હું તમારો કહેવાનો મતલબ શું છે ભાઈ એ તો કયો. તમે આમાં શું છો એ કયો ને, પાઇપલાઇન ફિટ કરો એમાં.
મજૂર છો, મજૂર
પાઇપલાઇનમાં નથી, પાઇપલાઇનમાં એ ભાઈ નથી,
હે તો શેમાં છો તમે ભાઈ?
એ ભાઈ આ એનપીએસ.
આ મૂકી દો.
તમે શેમાં છો એમ કહો. તમે આ મીડિયાને કહો છો કે તમને શું હોદ્દો આપ્યો છે અહીંયા?
પણ મને કાંઈ હોદ્દો જ નથી.
તો તમને મીડિયાને કહેવાનો હક કેને આપ્યો?
આવ્યા હતા એટલે શું કરવા આવ્યા તે ઉતાર્યું એમ એમ હું કહું છું.
હા તો એ તો ઉતારવાનું છે, મીડિયાનું કામ મીડિયાને કરવાનું છે. તમે કેમ એમ દબાવવાના પ્રયત્ન કર્યા?
હા તો કરો, મીડિયાનું કામ મીડિયાને કરવાનું જ હોય, હું તો એમ જ કહું છું.
તો તમે એમ કેમ કહો છો કે ઉતારજો ને દેતા નહીં, આમ જો આમ જોઈ લેજો ને?
પણ પાછું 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 ટીવીમાં આપજો એમ કહું છું.
એટલે તો એ તો આપવાનું જોઈએ, એ તો મીડિયાનું કામ છે.
હા બસ તો, હા પણ હું એ જ કહું છું ને, ટીવીમાં આપજો પાછું.
તો તમે મીડિયાને કહેવાનો હક તમને શું એમ કહો ને તમને?
કોણ મીડિયાને હું શું કીધું મેં?
તો તમે શું કીધું?
મેં કંઈ ખરાબ તમને કીધું? ટીવીમાં પાછું આપજો, ઉતારો નહીં.
તો દઈ દો દઈ દો, જે થાય કરજો એમ કહો. એટલે એનો મતલબ હું
ના ના, એવું મારે કંઈ કહેવાનું નતું ને. તમે કહો છો એવું.
હવે તમે શું છો આ એ કહો ને ભાઈ.
હું મજૂર છું, મજૂર છું,
હે હમણાં તો તમે કહેતા હતા હું કોન્ટ્રાક્ટર છું.
મજૂર છું ભાઈ.
આજ વીસ વર્ષથી આ ઉબેણ નદીને કાંઠે મારું ખેતર આવે છે. આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલ યુક્ત પાણી આવે છે. આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી, ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અધિકારીઓને. આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય બંધ થઈ જાય એમ કરે છે. અમારા ભૂસ્તર હાઉસ ચંદાઈ ગયા છે. અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પિત્ત કરી છે. આ પિત્તને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે. આજ સુધી કોઈ અધિકારી કે એસોસિએશન વાળા એમ કહે છે કે અમારું પાણી તો સારું છે. એટલે ભાઈ સારું હોય તો તમે તમારે ન્યાય રાખી દો ને, આ નદીમાં હું કામે છોડો છો? આ નદીમાં છોડવાનો અધિકાર કેનો છે? આજ સુધી હજી અમે ઘણી રજૂઆતો કરી, હજી સુધી અમને કોઈ જવાબ આપ્યા નથી.
આજે શું વિરોધ હતો તમારો?
આજે અમારો આ પાઇપલાઇન, આ લોકો પાઇપલાઇન અમારા ખેતરોમાં નાલી ગાળી નાખવાના છે. આ અમારા ખેતરોમાં પાઇપલાઇન નાખે, બાજુમાં કેમિકલનું પાણી નીકળે, એટલે અમારે તો આ ભૂખ ભેળા થઈ જાવ ને, અમારા છોકરાની આજીવિકા અમારે કેમ ચલાવવાની?
વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, ભાટગામ બાવા પીપળિયાનું.
ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી.
સીધું જ કાઢી લે.
જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે, એને નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ, ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયમના મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી?
લાખો
વિરોધ કરવામાં આવે અમારી તો આમ અંદરથી આતેડી બહુ ઓલી થાય છે ભાઈ, દુભાઈ છે
આજે આજે.
લાખો ખેડૂત બરબાદ થઈ ગયા.
કે આ દેખે જ છે ખેડૂત, રાજકારણી માણસો, મોટા અધિકારીઓ જે આ પ્રદૂષણના હોય, કે એને નથી દેખાતું આ પાણી?